કરકોશ લા દવા ક્યાં પોણી તો હું રે આ ઘરમાં થોડું કોમ આમ હું બધું પટાઈ દઉં, બરોબર?
પકા, અ પકા, કેમ જોઈ?
હા વિજય, એટલે યાર તો ખબર લેવાય આવતો નહીં, ચારનો મોદો હું
મને શું ખબર તાર
બોલ છે મારે
જતા ગામમાં નાસ્તો બાસ્તો કરતા આવીએ.
નાસ્તો તો નહીં કરે, પણ ગામમાં આવવું પડે. બાપા, ઓ બાપા,
જ્યાં પછી થોડું તમે પાછું હવે થોડો કરી દેવાનું તો.
એટલે યાર ખબર લેવાય
છોકરા
હોવા કાકા,
આવતો નહીં તું.
હું કે
તમે જે ઘરમાં કામ કરો, હું ગામમાં જઈને આવું.
હા ચમ હું દાટ્યું હોય કન
કશું દાટીને થોડો ફરતો આવું કે મગજ ફ્રેશ કરતો આવું.
લે મગજ વાળી ચોય મગજ ફ્રેશ કરવા જાવ નહીં જો લે મગજ ફ્રેશ કરું હેડ માં રંગાત ખેતરમાં ભાઈ રખડતો ત્યાં દે હો ભાઈ.
એવું નહીં બાપા, આ ઊંઝે ઊંઝે એટલે કેટલા દાડા છે ઊંઝે તે ક્યારે ફાટી જાય, હું ઘડીએ ફરતો આવું, ગામમાં ઓટો મારતો આવું.
આ તો રાતે પોણી વળો તો હેડ માં રંગાત પોણા જ મો.
વળદ ના જવાય, ફરવા આવે તો કોઈક મૂડ
હા,
આ તારા વાદે જ બધું બાપ્યું છે.
ફ્રેશ થઈ જાય એનું. એમાં
પોણાથમાં ના જવાય આમ ના જવાય તાન તું બહુ ઘેર ઊંધું કરીને ઊંધું પડતું હોય એમ.
એવું નહીં કાકા, આવે તો ફરે તો મગજ ફ્રેશ ના થઈ જાય પકા.
તું ભાઈ ફરવા વાળી સોન મોન તાર ઘેર જતું રે જા, એને ચોય ફરવા નહીં લઈ જાઓ. લાવજે વીસ હજાર રૂપિયા આવજે દવાખાનામાં જવું કાલ સવારે હેડજે. એમ કેમ નહીં કહેતો બસ ફરવા લઈ જવા હેડે આયા.
એટલા એટલા બધા
એમ કેમ નહીં કહેતો વીસ હજાર રૂપિયા એમ લઈ જાઓ દવાખાને હાથો કરો.
હા સાચું કાકા, એટલા બધા લાવો માં ભાઈ, હું ઘેર હું એટલા હાલ તન હા ભાઈ, હા હા પકા, હું જતા હું.
ચમ ના હોય તું ભાઈ જા તાર ઘેર જા શાંતિથી, એને નહીં આપું ફરવા ફરવા જા. તાણ વળી હેડે આયા ભાઈ લે
ખોટું ના લગાડતો.
ના ના.
આ મારા બાપાને ટેવ એવું બોલવાનું.
તે વાળી હેડ તું સોન મોન ઘરમાં હેડ નાસ્તો કરી લે. બસ જે આવ્યું કે બાપા હોય જો બાપા હોય જો
તો બાપા તાર કોક મહેમાન આવે, ભાઈબંધ આવે તો ના બોલાવે.
બધા ભાઈ બંધા લુખે લુખા જ છે. એકે તમ પાંચ પચીસ રૂપિયો ટેકો કરતો નહીં. બાકી તને કહું છો બાપા તે કણ હું રે આમ કોમ તો હું ઘરમાં છું મને ટેકો પાડજે.
હા હા, રોડો.
હા
હા.
બાપા બાપા
હું તે પકા હું
બાપા,
અરે
હું કોક બહેરો આમ સાથી ઉપર આવી ગયું અને ઘોઘરો દબાવવા આવી ગયું.
લે કોઈ ના હોય ઘેર, તું એ હું ઘેર ના ઘેર, હું નહીં ઘેર લે.
ના ના સાચી વાત છે. આમ બેઠો હતો ને પેલા આમ ઊંચો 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 અને એવું સપનું આવે ને તો આમ ફાટલા આમ ઘોઘરો દબાવવા આવી ગયું બહેરો.
એ તો ભાઈ છાતી બાતી ઉપર હાથ પડી ગયો છે ઊંઘમાં અને સપનું એવું આવી ગયું, બાકી એવું કશું ના હોય યાર. હું હું નહીં ઘરમાં ઘરમાં કે આ તો દાડો દીવો છે યાર.
દાડા દેવા પણ શીખે છે આવું થયું.
તાણ
બસ શૈલેષજી,
આવો ભલાજી આવો, બેહો બેહો બસ.
હું આમ આ તાપ તાપ થઈ ગયા ઓલે.
લે ભાઈ આ છોકરો યાર કે બાપા મને કે બહેરું કોક માર ઉપર આવી બે ગયું.
શું થયું?
લે ભલાજી સમજાવજો યાર.
હા,
હું ઊંઘ્યો હતો ને તે કોક બહેરું આવ્યું અને ડાયરેક્ટ આમ બોચી દબાવવા માંડ્યું તો મહી નાખીને એવું કરતું.
તો
કોમ બોમ વધારે ભણાવતા લાગે, જોર આવે, બીજું કોઈ નહીં યાર.
સાથી બાથી ઉપર હાથ પડી ગયો એમ ભલાજી, તો તો કોઈક સપનું આવી ગયું હોય ને તો એવું થાય.
હા હા,
બાકી એક વસ્તુ આમ જો તો આપણે કશું નહીં કરતું એવું બધું.
ના ભાઈ, હાલ તો એવું નહીં. હાલ તો કેવું ખબર, છોકરાને કોમ કરતા જોર આવે ને એટલે આ બોના કાઢી બોના હારે, બીજું કોઈ નહીં. મને કોમ ના કરાવી ના એના બોના સી હારે બધા.
પણ ભલાજી એક મારે ખરું કે છોકરો મારો કઈનોય બીમાર ને બીમાર રહે, એને હમું થતું નહીં.
હું
હું દવાખાને એટલું બતાવ્યું હોય ને કે તમે હદ મેલો.
એવું
હા હદ મેલો પૈસા તમે કદી પૈસામાં તો લમણો રાખ્યો જ નહીં એને સાચો કરવા માટે.
દવાખાને જ.
દવાખાને તો કોઈ અમદાવાદ સુધી જઈએ એટલું વિચારો.
ઓહો, જો દોડો બોડો કરે બધો હતો ને
દોયડો તો હવે કોઈ લાયા નહીં, કારણ કે આપણે તો મોદો મોદો રહે બરોબર.
તો એવું ના હોય, દોયડો બોડો કરે પૂછપૂછ એવું તો પૂછવું પડે ભાઈ. કોઈક આપણા ગોમનો કે ભાઈબંધ ભાઈબંધ કોઈ કોન્ટેક્ટમાં ભૂ હોય ને તો દોયડો કરાવવો પડે. તો ભાઈ છોકરો આવો મોદો રહેતો હોય ને તો ભાઈ કેવું ખબર છે એટલે કોઈ કોકને પૂછવું પડે,
પણ હું તમને સાચું કહું, કોને મેલીને હું ઘરની બહાર છો ને કરતો જ નહીં, કોને ચોય જવાય દેતો નહીં.
નેકળવું પડે ભાઈ, તાર નેકળવું પડે.
બોલો આ ચો કના ફાન જો કોઈ ભુવા ફાન કના ફાન જો કોઈ કોને હોય ઘેર મેકલો મેલું બરોબર, તો આનું કોણ બધું પાહું આગા પાછું હોત કોણ ફેવરન કોણ બધું કરે કો.
એટલે વાત કરવી પણ આખો દાડી તો મંડળીમાં મારા જોડે જોડે હું તમને એના બદલે આ તો રોમા રાતે રોમા પીને ભજન યાર આપડે.
તો તમે એક કામ કરો ને, કોઈ ભુવાજી હોય ને તો બોલાવો, તો ના હોય તો મારું કેવું ખબર કે મને એક બે જણાએ વાત કરી તો તમે હોય તો બોલાવો ને, આપણે જોવરાઈ દઈએ હોય તો.
ભુવાજીન તો હા, ભુવાજીન તો શિયાળો નંબર તો છે, બોલાવા જવું.
તમે એક કામ કરો, તમે બોલાતા હો. હા હું ડાયરેક્ટ તૈયાર બધું તૈયાર કરી દઉં, કારણ કે મારે રાહ જોવી નહીં.
હા તો તમે તૈયાર કરો, હું ફટોફટ બોલીને આવું.
સારું લે છોકરા તું યાર છે ઘરમાં. પકા તું ના તો પેલા ખાટલામાં ઊંઘ અને હું અહીં ઊંઘું બરોબર, મોચો ડાળીને તાર કો.
એકન નહીં જતો, એકન પાછું પેલું આવે તો બહેરું તો મૂચવા દઉં.
તારી મનની વ્યાયામ છે ને એક જાતનો ભ્રમ પહેરી ગયો મગજમાં તને યાર, કશું ના થાય.
ના હું એકન નહીં જવું હોય ઊંઘાડો તમારા જોડે તો મને તો ઊંઘાડશે.
હેડ જે તું એ હું યાર આમ પેલા બૈરા જેવડી બીવન બીવન મરી જાય યાર.
બહેરું જો બાપા, તમારા ઉપર બહેરું બેઠો તો ખબર પડે.
ના એવું કશું ના હોય પકા, હું તું તો યાર એને હેરાન કરી નાખ્યો મન તો યાર.
હવે બાપા, હવે આ મોદો મોદો રે એટલે હું તમને નડવા મળે એના કરતી
તાન ના નડો નડવાન થવા નહીં, નડ્યો હોત ને તો ભાઈ આટલી કાં તાર કશું તાર પાસે દોડ્યો જ ના હોત.
મારે માં હોત ને તો આ બધું મારે જોવું જ ના પડે, વાપરવું જ ના પડે. નહીં એટલે તમે વપરાવો.
તાર શું યાર તું યાર હાથે કરીને રાજી આવ, ફુવાજી આવ, બે હું આવું પાણી પી.
હજી બીવા બીક લાગે તને?
લે ફુવાજી, લે પાણી પી.
આ તો પોટકું આ તમારી યાર. હા
ના, આ તો અમારે ખ્યાલ જેટલો હોય યાર, હું કેવું કોણ તો બે હો, ફટોફટ ચા મૂકી દો, બરોબર?
ના શૈલી, ચા નહીં મેલું, તમારા પાઠની તૈયારી કરીએ ને તમે તો હળો ટાઈમ છે વેળાસર પટી જાય ને તો સારું.
હા તો હળો તાર પેલું બાદ હું તો બધું કમ્પ્લીટ જ કરી લઉં. લે હળો.
હે મા, હે માસી ગોતર, હાલજે બતાવું,
સબ ભુવાજી,
હાલજે વેણ.
સબ
બોલો ભાઈ, શું હતું?
ભુવાજી, આપણા છોકરાના તકલીફ બહુ છે, બરાબર?
હમ
દવાખાને બહુ બતાવ્યું પણ કોઈ જાતનું કોઈના રિપોર્ટો બધા કોઈ સારા આવતા નહીં. નહીં તો દવા ગઈ કરાય પણ કોઈ ફરક પડતો જ નહીં. મને કશું નહીં થયું, બધી તકલીફો મારા છોકરાને થઈ, બરાબર? એને અમુક ટાઈમે સાથેમાં કોઈક બૈરું આવીને બેસી જાય એવું બધું થાય અને છોકરો બીવાઈ ગયો કે ઘરની બહાર તો નીકળતો જ નહીં.
હમ
એ રહ્યો દવાખાને કંઈ ખર્ચી ના છે પણ એમાં કોઈ ફરક પડતો નહીં.
હે માસી ગોતર, હે બુન, ક્યાં ઘેર પહેલાં જ તને દેવ દુઃખનો વખો હોય અને એના જ કારણે આ વખો પડ્યો હોય ને એના જ કારણે આ છોકરાનું બાવડું ચાલ્યું હોય, તો આ પડતો વધાવો કરો ને.
સબ ભુવાજી,
એ સાચું માં, એ સાચું, તો આ વેણ કરો.
સબ
એ સારું માં, કે દેવ દુઃખનો વખો સાચો સાચો ને સાચો ભાઈ, કે દેવ દુઃખ તો સાચું, પણ આરા જ કારણે અને આ જ વાત ત્યાં થયું હોય તો હાલજે વધાવો.
વેણ થઈ ગયું ભુવાજી.
નહીં એમ ને?
ના
કે સારું માં, કે ચોખવટ કરું કે ઘર ધણી હોય વાપરી, કે મોનતા બોનતા કોઈ બાચી હોય અને કોઈ વખો દેવ એ રીતે હાલતું હોય તો વધાવો પડતો કરો.
વેણ થઈ ગયું.
કુળદેવી છે મહેમાન તમે
બહુચર માતા.
કે સારું માં, કે તારો જ વખો બુન અને તારા સિવાય બીજું કોઈ નહીં, અને તારા જ વખે આ ઘેર અને આ છોકરાને આ બાવડું ચાલ્યું. હાલો વધાવો હેડો.
ચલો પોચનો
કે સારું માં, કે આ વાત ખોટી નહીં, આ સાચી સાચી ને સાચી, ઓના સિવાય બીજું કોઈ દુઃખ નહીં. તો આ વધાવો હાલત કર ધણીને કહી દઉં
શું ભુવાજી બતાવો?
મહેમાન કે જુઓ કે તમારી બહુચરનું જ દુઃખ છે તમારું, અને તમારી બહુચર જ બંધાય,
બોલો.
કુળદેવીનું જ દુઃખ છે એમ?
કુળદેવીનું તમારું દુઃખ છે.
દુઃખ તો ભુવાજી આપણને જો માતાજીનું હું છે ને હું નહીં એમાં કોઈ ખબર નહીં, બરોબર?
હમ
હું તો કહું હશે દુઃખ, પણ હું એમ કહું કે દુઃખ મટન ઘણ ચડી પૂજા થાય.
હમ ના, એ તો સાચું.
મારા છોકરાને કમ્પ્લીટ થાય મટ પછી એનો રસ્તો નીકળે, પછી માતા કેમ આપણે કરવા તૈયાર છીએ.
હમ બરોબર.
તો શૈલેષજી પૂછેલું, તમારા ભાઈ નહીં મોટા ચો જ્યાં હતા? તમારા મોટા ભાઈ એવું?
એ તો જતા રહેલા હી. હમ બે ભાઈ એ પણ એરા જતા રહેલા, અમે એકલા જ રહીએ હાલ
હમ
હા, તો મોટાને ખબર હોય યાર, તમને ખબર ના હોય ભાઈ.
હોય. હા એ જ ને.
કે સારું માં કે ગણ ચેડી જ પૂજા થાય.
હમ
હમ.
વધાવો
શું ભુવાજી?
સ કે જુઓ ભાઈ કે પહેલાં તમારા છોકરાને ફેર પડે
હમ. હમ.
પછી તો મોનું.
મનોન
શું કહેવું
સાચી વાત છે.
કે હું દાડા કહું એટલા દાડામાં જો તમારા છોકરાને હવાયું હાલ છે એનાથી હવાયું કરે તો જે આ માતા કે તમારી બહુચર કે અને મારી શિગોતરની સાક્ષી તમારી બહુચર કે એમાં ઊભું રહેવું ને કે એ ગમે તે માગે ભાઈ, પોચ પચીસ જે એનો વ્યવહાર હોય, જે એનું થતું હોય એ કરવા ઊભું રહેવું.
ઊભું રહેવું.
બરોબર?
મારા
ઊભું રહેવું પડશે શૈલેષજી. ચમકા આ તો ભાઈ મોણાનો વ્યવહાર નહીં, દેવનો વ્યવહાર છે. સો વાર વિચાર કરીને બોલજો, ચોખ્ખી વાત છે.
હું
દેવનું કોમ છે ભાઈ, છૂટો તો પોચમાંય છૂટો ને પોચ
દેવનું કોમ છે, સો વાર વિચાર કરીને બોલજો.
હું તમને શું કહું, મારા છોકરાને કમ્પ્લેટ થઈ જાય ને જે દેવનું જે હશે ને એ હાલવા માટે હું બંધાણું.
લાખમાંય છૂટો.
તો બરોબર, એમ તો મોણા હારા.
કારણ કે હું હાલ હાલ ભલાજી કહેવા જયો ને તો ગોડું કહેવાય,
ના, સાચી વાત ભુવાજી.
કારણ કે પેલો ફેર પડે ને પછી ગરદણી વિશ્વાસ કરે. પહેલાં હા પહેલાં ગમે તે ગોણા ગઈએ એમાં હરખાઈ આવશે
પછી વિશ્વાસ આવે ને.
ના
નહીં,
નહીં. પણ ગરદણીઓ કે યાદ રાખજો કે ફેર પડશે અને પછી ફરતા નહીં, એ જે માગે એ આલવું પડશે.
ના ના જે માગાય આપણે હાલવા માટે તૈયાર છે.
સો વાર વિચાર કરીને જવાબ આલજો શૈલેષજી.
એટલે ભાઈ હું હોવર યાર, એક વસ્તુ સમજો, છોકરો હાર થતો ભાઈ આપણે એનું હાલવા શું
ના ભાઈ, આ તો
હા, એ તો તમારો ફેર
હતો,
સમજી વિચારીને જવાબ.
પડે લ્યો આ વધાવો પડે
હા, સો બતાવો.
સર કે એકવી દાડા મહેમાન, એકવી દાડા થતા થતા એકવી દાડા થશે ને એકવી દાડા થતા થતા પહેલાં જો તમારા છોકરાના હાલ છે એનાથી સારું થઈ જાય તો તમે તાર મન બોલાવજો અને જે થતું હોય એનું આલજો.
કશો વાંધો નહીં, આપણે ફેર પડો તો આપણે તો હાલવા તૈયાર છીએ.
બરોબર?
શું કહેવું ભાઈ?
ના, એ તો સાચી વાત. ફેર પડે પડે તો એવું કરવા,
હા, ગણચેડી પૂજા છે.
એ તો દેખાય ને પછી.
હા, એ તો તમને બધાને દેખાશે ને, તો હું કહેયો ને તમને ભલોજી આવતા જતા હી.
જો વધાવો, જો વેણ શું વધાવો રે
શું બતાવો?
કે જોતા મહેમાન કે કાલથી જ તમારી માતાનું કુળદેવીનું નામ લઈ અને તમે તાર જેવા હતા એવા ને એવા ફરો. અને એકવી દાડા થતા થતા મારી શિગોતરની સાક્ષી જો તમારા છોકરાને હતું એનાથી હવાયું થા અને ફેર પડે તમે તાર મને બોલાવજો.
બસ તો
અને એ દાડા જે એ માગે પોચ પચીનો જે એનો વ્યવહાર માગે એ હાલવા ઊભા રહેજો.
એ તો આપણે
બરોબર?
સાચી વાત, સાચી વાત હોય તો
જે એનો ન્યાય ન્યાય કરશે, પાસે દૂધ દે તો એને આપણે હાલ દેવું તૈયાર છીએ.
જે હોય ભાઈ, એ તો એમ કે ભાઈ મારે કોઈ નહીં જોતું, એમ કે મારા ભાઈ નારિયેળ જોવો કે થાળી નારિયેળ જોવો, ગમે તે કે.
હવે એ તો આપણે ગમે તે આપણે જેટલામાં છોડે આપણી કુળદેવી આપણે જેટલામાં છોડે એટલા આપણે તૈયાર છીએ.
હા
લો તાણ આ વધાવો પડે.
ચલો બધા હોય સારો,
જો તાણ મહેમાન તમારો ફરક પડી જાય.
ચિંતા કરતા નહીં હવે શૈલેષજી.
ના ના કશો.
બોલો સિકોતર માની.